મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના ફળિયામાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાતી શિવસભા આજે પણ તેના નિર્ધારિત સમય મુજબ યોજાઈ હતી. બાળકોનું ભણતર, ગણતર અને ઉંમર સાથે તેમનું ધર્મનું જ્ઞાન પણ વધે અને બાળકો ધર્મમય બને તેવા શુભ ભાવ સાથે પૂજ્ય ભગત બાપુનો સંકલ્પ હતો કે મહુવાના બાળકો હાલના વર્તમાન કાળમાં ધર્મનું જ્ઞાન પણ યોગ્ય રીતે મેળવે. ત્યારે પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી હર રવિવારે શિવના સાનિધ્યમાં યોજાતી શિવસભાનું આયોજન આજે પણ થયું હતું. પૂજ્ય ભગત બાપુની પ્રેરણા અને તેમના સંકલ્પને સેવક ભાઈઓ બહેનોએ ઝીલી લીધો અને સેવક બહેનો અને ભાઈઓ દ્વારા પણ આ શિવસભામાં તેમનું જ્ઞાનાત્મક અને સમયનું યોગદાન દેવાય છે. એટલે સેવક ભાઈઓ બહેનોની સેવાને પણ બિરદાવવી જોઈએ. તો શિવસભામાં પધારનાર શિવ છોરું પણ મોજ મસ્તી અને આનંદ સાથે ધર્મનું જ્ઞાન મેળવી ધન્ય બની રહ્યા છે. તો પ્રસાદીનું વિતરણ કરતા ભાઈઓની પણ સેવા પ્રશંસાને પાત્ર છે. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદીના મનોરથી સેતા ભગવાનભાઈ કાબાભાઈ રહ્યા હતા. તેમના દ્વારા બાળકો માટે મનભાવન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
શ્રી રઘુવીરા હરષિ ઉર લાય, રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ વદન તુમરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એણે મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. પાડો તો મારા હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.